દેશમાં એક વર્ષમાં ટોલટેક્સ માટેના બૂથ ખતમ થઈ જશે અને ટ્રાફિક જામમાંથી પણ છુટકારો મળશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે લોકસભામાં મોટું નિવેદન આપ્યું, જેમાં જણાવાયું કે આગામી એક વર્ષમાં હાઈવે પર ટોલ વસૂલી સિસ્ટમ સમાપ્ત થઈ જશે. તેની જગ્યાએ સંપૂર્ણપણે ઇલેક્ટ્રોનિક બેરિયરલેસ ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેના કારણે વાહન ચાલકોને સૌથી વધુ ફાયદો થશે. નીતિન ગડકરીએ માહિતી આપી કે નવી સિસ્ટમને દસ જગ્યાઓ પર શરૂ કરી દેવાઈ. દેશભરમાં ચાર હજાર પાંચસો હાઈવે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેની સાથે હાલની ટોલટેક્સ વ્યવસ્થા બંધ થઈ જશે. ટોલના નામ પર રોકવાવાળું કોઈ નહીં હોય. ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શનથી ગાડી રોકાયા વિના જ પસાર થઈ જશે. નવી ટોલ સિસ્ટમની વાત કરીએ તો નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ National Electronic Toll Collection Programme બનાવ્યો, જે સમગ્ર દેશ માટે એક સમાન અને પરસ્પર જોડાયેલું ઇલેક્ટ્રોનિક ટોલ પ્લેટફોર્મ છે, જેનો હેતુ અલગ અલગ હાઈવે ઉપર અલગ અલગ સિસ્ટમની મુશ્કેલી દૂર કરવાનો અને એક જ ટેકનોલોજીથી સરળતાથી ટોલ વસૂલવાનો છે.